જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું ડૉક્ટર Babasaheb આંબેડકર આવાસ યોજના અંતર્ગત મળતી સહાય. તો મિત્રો, આ સહાય ત્રણ હપ્તાની અંદર લીકુરા આપવામાં આવે છે, જેમાં પ્રથમ હપ્તો ચાલીસ હજાર, બીજો હપ્તો સાઠ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયા તરીકે આ ત્રણ હપ્તાની અંદર લીકુરા મકાન બનાવવા માટે સરકાર દ્વારા ડૉક્ટર Babasaheb આંબેડકર આવાસ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ સહાય મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો અહીંયા વાત કરીશું કે આ સહાય મેળવવા માટે અરજદાર પોતાનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારનો પોતાનો જાતિનો દાખલો, અરજદારનું આવકનો દાખલો, અરજદારનો રહેઠાણ અંગેનો પુરાવો, અરજદારના પાસપોર્ટ સાઇઝના ફોટા, અરજદારની પાસબુકની નકલ અને અરજદાર જ્યાં અરજી કરી હોય તે જગ્યાની આકારણી અને અન્ય જરૂરી કાગળો. આ તમામ ડોક્યુમેન્ટો સાથે ઓનલાઈન અરજી તમે ગ્રામ પંચાયતમાં તમારા વીસી પાસે કરાવી શકો છો અથવા તો ગૂગલમાં સર્ચ કરી આવાસ યોજના ઉપર જઈ ફોર્મ ભરી શકો છો, અથવા તો તમે ઓનલાઈન અરજી કરતા ઓનલાઈન સેન્ટર ઉપર જઈ અને આ અરજી કરી શકો છો અને ડૉક્ટર Babasaheb આંબેડકર આવાસ યોજના અંતર્ગત મળતી આવાસ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, અહીંયા આપેલી માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, વિડીયો તમારા મિત્રોને શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી જય હિન્દ મિત્રો.